રતિયા ગામે શાળામાં પોપડા પડવાનો બનાવ, શાળાને હાલ બંધ કરી દેવામાં આવી. શાળાના વિધાર્થીને 1.5 કિલોમીટર દૂર વેરાવાંઢ ગામે અભ્યાસ માટે ખસેડવામાં આવ્યું. ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી નિલેશ ગોરે આપી માહિતી. પોપડા પડવાની ઘટનામાં ત્રણ વિદ્યાર્થીઓને ઈજાઓ પહોંચી, જે ઘટનામાં શાળાના આચાર્યને નોટિસ આપવામાં આવી. ખુલાસા બાદ ચાર્જશીટ પણ આપવામાં આવી હતી. ચાર્જશીટના ખુલાસા બાદ ઉચ્ચ કક્ષાએ નિર્ણય લેવામાં આવશે. હાલ પૂરતી શાળાને બંધ કરી દેવામાં આવી છે અને શાળા રિપેરિંગની મંજૂરી બાદ આગળની પ્રોસીઝર કરવામાં આવશે. વધુમાં સમગ્ર માહિતી ભુજ તાલુકા શિક્ષણ અધિકારી નિલેશ ગોરે આપી.
નિલેશભાઈ ગોર, ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી. હમણાં જે તાજેતરમાં રતિયા શાળામાં પોપડા પડવાનો જે બનાવ બન્યો, એમાં ત્રણ છાત્રાઓને, ત્રણ વિદ્યાર્થીઓને ઈજા પણ થઈ. એ સંદર્ભે પ્રથમ તો આચાર્યને નોટિસ આપવામાં આવી અને નોટિસના ખુલાસા પછી એની સામે ચાર્જશીટ પણ આપવામાં આવી છે. પછી આગળની જે નિયમાનુસાર કાર્યવાહી છે એ અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ આગળની કાર્યવાહી કરશે. અને એ શાળા માટે તાત્કાલિક સ્થળ તપાસ કરી ને અમારી ટીમે હાલ વીરાવાંઢ નજીક જ છે, 1.5 કિલોમીટર અંતરમાં. તો હાલ શાળાના બાળકો ત્યાં નજીકના વીરાવાંઢ શાળામાં બેસે છે અને એને પાડી પદ્ધતિ શિફ્ટ કરીને વિદ્યાર્થીઓને ત્યાં બેસાડવામાં આવ્યા છે. વધુ જ્યારે આનો ચાર્જશીટનો અહેવાલ આવશે તો આગળની કાર્યવાહી અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવશે. એ શાળા માટે છે ને આપણે નાયબ કાર્યપાલક ઇજનેર ને બાંધકામને આપણે લખ્યું હતું, તો એમનો અહેવાલ પણ આવી ગયો છે ને એમણે એ અહેવાલ પ્રમાણે શાળા રિપેરિંગ માંગે છે એવો એમનો અભિપ્રાય આવ્યો છે. હવે આ અંગે અમે છે ને અમારી જે સિવિલ શાખા સંભાળે છે સમગ્ર શિક્ષાની, તો એને અમે રિપોર્ટિંગ કરશું અને પછી આગળ જે જિલ્લા કચેરી એ અંગે જે નિર્ણય રિપેરિંગ ગ્રાન્ટ કે અગાઉ એસએસએ દ્વારા, ગાંધીનગર દ્વારા કઈ રીતે ફાળવવામાં આવે છે, તો આગળની કાર્યવાહી સમગ્ર શિક્ષા તરફથી કરવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.